સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મુનિ શ્રી દેવકિરણજી મહારાજ. પરમ કૃપાળુદેવ આગાખાનને બંગલે કહે છે, આ બંને મુનિ એટલે પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય શ્રી દેવકિરણજી મુનિ એ ચોથા આરાની વાનગી છે. આ ચોથા આરાના મુનિ પંચમ કાળમાં ચોથા આરાના મુનિ. પરમ કૃપાળુદેવે હાથ નોંધમાં બોધ્યું છે કે યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમ પદને આપે છે. આ બંને સત જિજ્ઞાસુએ સંવંત ઓગણીસો ચાલીસમાં ખંભાત મુકામે હરખચંદજી મહારાજ પાસે સાથે જ સંયમ અંગીકાર કર્યો હતો. દીક્ષા ગુરુએ દેવકરણજી મહારાજને પ્રભુશ્રીજીના ચેલા તરીકે સ્થાપ્યા. આનો પણ રોચક ઇતિહાસ છે. મુનિ દેવકિરણજી કે દેવકિરણ જે નામથી પણ કૃપાળુદેવ તેમને સંબોધતા તે પૂજ્ય પ્રભુશ્રીજીના પૂર્વાશ્રમના વટામણ ગામે તેમના પડોશી સહચારી હતા. એક વખત સહજ સહજમાં વાતચીત થઈ કે જો પ્રભુશ્રીજી સાથે તે પણ સંસાર ત્યાગવા તૈયાર થાય તો તેમની ઉપર જે દેવું ચડી ગયું છે તે પ્રભુશ્રીજી પતાવી આપે. સામાન્ય ગણાતી વાતચીતથી દેવકરણજી તો આનંદ પામ્યા અને હા કહી દીધી કે તો તો હું તૈયાર જ છું. બાળ બ્રહ્મચારી એવા દેવકરણજી અને પ્રભુશ્રીજી બંને વૈરાગી જીવ, પૂર્વના સંસ્કારી. એક વખત બંને જણા ઘરમાં કોઈને ખબર ન પડે તે રીતે એક સગાને ત્યાં સાયલા ગામે જવાનું છે એમ બહાનું બતાવી નીકળી પડ્યા. નીકળીને ત્યાંથી સુરત મુકામે સ્થાનકવાસી સંપ્રદાયના મુનિ શ્રી હરખચંદજી મહારાજ પાસે દીક્ષા અર્થે પહોંચી જાય છે. ખંભાત ક્ષેત્રે અંબાલાલભાઈ મારફતે પરમ કૃપાના પત્રો પણ પ્રભુશ્રીજીને વાંચવા મળ્યા અને સંવંત ઓગણીસો છેતાલીસમાં ખંભાત ઉપાશ્રયમાં જ પ્રથમ મુલાકાત વેળા પૂર્વના સંસ્કારી એવા પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુદેવને ત્રણ સાષ્ટાંગ નમસ્કાર કરી આશ્રય અને શરણ ગ્રહણ કર્યું. મુનિ દેવકરણજી શાસ્ત્ર સિદ્ધાંતના અભ્યાસી, પ્રતિભાશાળી વક્તા. તે એમ વિચારે કે આ મોટા મહારાજ એટલે કે લલ્લુજી મુનિ તો સરળ અને ભોળા છે, ત્યાં છોકરાને ગુરુ તરીકે માને. તેઓનો ક્ષયોપશમ પણ સારો અને વાક પ્રતિભા પણ ઘણી. હું એમ કંઈ માનું નહીં. સંવંત ઓગણીસો ઓગણપચાસના રોકાણ દરમિયાન તેમના વ્યાખ્યાનથી આકર્ષાઈ મુંબઈના વેપારીઓએ અહોભાવથી મુંબઈ ચાતુર્માસનો લાભ આપવા વિનંતી કરી. પૂજ્ય પ્રભુશ્રીને તો આ ગમતી વાત હતી, કેમ કે પરમ કૃપાળુદેવના દર્શન સમાગમનો લાભ મુંબઈ ક્ષેત્રે મળે અને મુનિ દેવકરણજીને તો આનંદ, કેમ કે તેઓને મુંબઈ જઈ વ્યાખ્યાન કરવા મળે અને તે ક્ષેત્રના લોકોને પણ રંજિત કરી શકાય. એ રીતે ચોમાસું મુંબઈ ક્ષેત્રે ચીચપોકલીના ઉપાશ્રય કરવા ઠેરવ્યું.
પૂજ્ય પ્રભુશ્રીજી જ્યારે કૃપાળુદેવ પાસે દર્શન સમાગમ અર્થે જાય ત્યારે દેવકિરણજી મહારાજને પણ કહે કે ચાલ સાથે. શ્રીમદ શાસ્ત્ર કરતાં વધારે શું કહેવાના છે? દેવકિરણજી મહારાજ આવો જવાબ આપતા, શાસ્ત્ર તો મેં વાંચ્યા જ છે, હું જાણું જ છું. જોકે મનમાં તો તેમને પણ પરમ કૃપાળુદેવને મળવાની ઈચ્છા ઘણી, પણ પોતાનો મુનિવેશ આડો આવતો હતો અને વળી લોક લાજ પણ ખરી જ. ખંભાતના શ્રી સુંદરલાલ માણેકચંદ આ જ અરસામાં મુંબઈ આવ્યા ત્યારની વાત છે. દેવકિરણજી મહારાજ કહે છે, મેં શ્રીમદને જોયા નથી, તો અત્રે તે પધારે તો જોવું તો ખરો તે કેવા પુરુષ છે. આ મોટા મહારાજ એના વખાણ કર્યા કરે છે. ભાઈ સુંદરલાલ બોલ્યા, હું તેમને અહીં તેડી લાવીશ. સુંદરલાલ સાથે પરમ કૃપાળુદેવ ચીચપુકલી ઉપાશ્રયે પધાર્યા. તેમને દૂરથી જોતા જ આ ચારેય મુનિઓ પાટ ઉપરથી નીચે ઉતરી તેમનો વિનય સાચવે છે. પરમ કૃપાળુદેવ પૂછે છે, મુનિ શું વાંચો છો? મુનિ દેવકિરણજી બોલ્યા, સૂત્ર કૃતાંગ વાંચીએ છીએ. પરમ કૃપાળુદેવ બોલ્યા, કોનું કરેલું છે? દેવકિરણજી મહારાજ બોલ્યા, ભગવાનનું. પરમ કૃપાળુદેવે પ્રશ્ન કર્યો, તમને કેમ ખબર કે ભગવાનનું કહેલું છે કે બીજા કોઈનું? દેવકિરણજી મહારાજને થયું કે આ તો આશાતના કરે છે, એટલે ઊભા થવા જતા હતા. પ્રભુશ્રીજીએ તેમનો ડાબો સાથળ દબાવ્યો, ઈશારત કરી. દેવકિરણજી બેસી રહ્યા. જો કે મનમાં વિકલ્પો ઉઠ્યા કે આ જ્ઞાની કોણ છે અને કેવા છે અને શું બોલે છે. આ આગમ સૂત્રકૃતાંગમાંના અમુક અક્ષરો ઉડી ગયા હોવાથી મુનિઓને અર્થ સમજાતો નહોતો. તે બતાવી દેવકિરણજી મહારાજ કૃપાળુદેવને પૂછે છે, અહીં કયા કયા અક્ષરો જોઈએ અને તેનો શું અર્થ થાય? તપાસ દાખલ પણ પૂછ્યું હશે. કૃપાળુદેવે તો મૂળ પાઠના અક્ષરો અને તેનો અર્થ પણ કંઈ બતાવ્યો. મુનિ દેવકિરણજીએ બીજી બે ગાથાઓ સુગડાંગ સૂત્રની વીર અધ્યયનની બાવીસ અને ત્રેવીસમી બતાવી અને મુનિ દેવકિરણજી કહે છે કે જ્યાં સફળ છે ત્યાં અફળ અને જ્યાં અફળ હોય ત્યાં સફળ હોય તો અર્થ ઠીક બેસે. આ ગાથાઓમાં લેખન દોષ છે કે બરાબર છે? કૃપાળુદેવે કહ્યું, કંઈ લેખન દોષ છે જ નહીં, બધું બરોબર છે. તેનો ભાવાર્થ સમજાવતા બોલ્યા કે મિથ્યા દ્રષ્ટિની ક્રિયા સફળ છે, ફળે કરીને સફળ છે, અર્થાત તેને પુણ્ય પાપ ફળનું બેસવાપણું છે. સમ્યક દ્રષ્ટિની ક્રિયા અફળ છે, ફળ રહિત છે, તેને ફળ બેસવાપણું નથી, અર્થાત નિર્જરા થાય છે. મિથ્યા દ્રષ્ટિની ક્રિયાનું સંસાર હેતુએ સફળપણું અને સમ્યક દ્રષ્ટિની ક્રિયાનું સંસાર હેતુએ અફળપણું એ એમ પરમાર્થ સમજવા યોગ્ય છે. સર્વ મુનિઓને તો સહજમાં સમાધાન થઈ ગયું. દેવકિરણજી મહારાજને પણ મનમાં લાગ્યું કે આ કોઈ મહાબુદ્ધિશાળી પુરુષ છે અને મોટા મુનિ એટલે પ્રભુશ્રીજી કહેતા હતા તે સાચું છે. પ્રભુશ્રીજી જ્યારે કૃપાળુદેવના સમાગમ અર્થે તેમની પેઢીએ જાય ત્યારે પ્રભુશ્રીજી કૃપાળુદેવને કહે કે દેવકિરણજી બોધ પામે તો ઘણા જીવોને લાભ થાય અને સૌને જવાબ પણ આપે એવા છે. પરમ કૃપાળુદેવ કહે છે, હમણાં એ વાત જવા દો. પ્રભુશ્રીજી વારંવાર એ વાત સંભાળતા એટલે પરમ કૃપાળુદેવે દેવકિરણજી મહારાજને સાથે લાવવાની રજા આપી.
પ્રભુશ્રીજીએ દેવકરણજીને સાથે આવવા કહ્યું ત્યારે દેવકિરણજી મહારાજ બોલ્યા, ભલે હું સાથે આવીશ પણ નમસ્કાર નહીં કરું. પ્રભુશ્રીજીએ એમની એ વાત પણ કબૂલ રાખી કે પરમ કૃપાળુદેવના યોગ બળે તો એનું કલ્યાણ થશે. એક દિવસ બંને મુનિઓ કૃપાળુદેવ પાસે પધાર્યા. કૃપાળુદેવે દેવકિરણજી મહારાજને પૂછ્યું, મુનિ, વ્યાખ્યાન કોણ આપે છે? પરસદા કેટલી ભરાય છે? દેવકિરણજી મહારાજ બોલ્યા, હજારેક માણસોની પરસદા ભરાય છે. કૃપાળુદેવ બોલ્યા, સ્ત્રીઓની પરસદા જોઈને કંઈ વિકાર ઉત્પન્ન થાય છે? દેવકિરણજી મહારાજ કે કાયાથી નથી થતો, મનથી થાય છે. પરમ કૃપાળુદેવ બોલ્યા, મુનિએ મન વચન કાયા ત્રણેય યોગથી સાચવવું જોઈએ. દેવકિરણજી મહારાજ સામો પ્રશ્ન વાળે છે, તમે ગાદી તકીએ બેસો છો, હીરા માણેક તમારી પાસે પડેલા હોય છે, તમારી વૃત્તિ નહીં ડોળાતી હોય? કૃપાળુદેવ બોલ્યા, મુનિ, અમે તો કાળકૂટ વિષ દેખીએ છીએ, તમને એમ થાય છે? આ સાંભળી દેવકિરણજી મુનિ સજ્જડ થઈ ગયા. પરમ કૃપાળુદેવ પૂછે છે, તમે કોણ છો? દેવકિરણજી મહારાજે જવાબ વાળ્યો, જેટલો વખત વૃત્તિ સ્થિર રહે તેટલો વખત અમે સાધુ છીએ. કૃપાળુદેવ બોલ્યા, તેવી રીતે તો સંસારીને પણ સાધુ કહેવાય ખરા કે? આલોચનાના પદમાં આવે છે કે શ્રાવક અણુવ્રત આદિ અંત સમય સપ્તમ ગુણસ્થાનક. દેવકિરણજી મૌન થઈ ગયા. ગોપાલદેવ બોલ્યા, હે મુનિ, નાળિયેરનો ગોળો જેમ અંદરથી જુદો જ રહે છે તેમ અમે રહીએ છીએ. વિતરાગ માર્ગમાં સમ્યક દૃષ્ટિનું સ્વરૂપ શું છે? નાળિયેરમાં રહેલ ગોળો નારિયેળથી ભિન્ન છે તેમ સમ્યક દ્રષ્ટિ સર્વથી જુદો ને જુદો જ રહે તે તો સમજાયું નથી. અને જીવ સમ્યક સમ્યક સાંપ્રદાયિક બુદ્ધિથી કહે તેને તમે સમ્યક જાણો છો? દેવકીજી મહારાજ બોલ્યા, ના, તે સમ્યક ન કહેવાય. ગોપાલદેવ બોલ્યા, સંકેતનું સ્વરૂપ કોઈ બીજું હોવું જોઈએ, તે વિશે તમે વિચારજો. એક દિવસ પ્રભુશ્રીજી એકલા ગયા ત્યારે એક જણને દીક્ષા આપવા વિશે વાત થઈ. ત્યારે કૃપાળુદેવ બોલ્યા, તમે તેને દીક્ષા આપશો નહીં. દેવકરણજીને ચેલા કરવા હોય તો ભલે કરે. દેવકિરણજી મહારાજે એકને દીક્ષા તો આપી, પણ થોડા વખત પછી તે શિષ્ય સત્પુરુષની નિંદામાં પડી ગયો, ગાંડો થઈ સંઘાડો છોડી પાછો સંસારમાં જતો રહ્યો. શ્રી દેવકરણજીને જૈન શાસ્ત્રોનો એટલો બધો અભિનિવેશ હતો કે પ્રભુશ્રીજીને વારંવાર કહેતા કે શ્રીમદ સૂત્રોથી બહાર શું બતાવવાના છે, અને સૂત્રો તો મેં પણ વાંચ્યા છે, હું પણ જાણું જ છું. આ શાસ્ત્રીય અભિનિવેશ ઘટાડવા અર્થે પરમ કૃપાળુદેવે તેમને યોગ વાસિષ્ઠ વગેરે વેદાંતના શાસ્ત્રો વાંચવા આપ્યા. સુરતમાં તે મુનિઓનું ચોમાસું સંવંત ઓગણીસો પચાસમાં હતું. તે વખતે મુનિ દેવકરણજી તે વેદાંતના ગ્રંથો વાંચતા હતા. સુરતમાં તો વેદાંતના જાણકાર ઘણા ભાઈઓ પણ હતા. તેમના સમાગમમાં આવવાથી અને વેદાંતના વિશેષ વાંચનથી મુનિ દેવકરણજી પોતાને હવે પરમાત્મા માનવા લાગ્યા.
પ્રભુશ્રીજીએ પત્રમાં કૃપાળુદેવને તે વાત નિવેદન કરી એટલે સ્વ અલ્પબુદ્ધિએ એકાંતવાદમાં ન તણાઈ જવા માટે દેવકરણજી મુનિને ઉત્તરાધ્યયન આદિ જૈન સૂત્રોનું પુનર્અવલોકન કરવા કૃપાળુદેવે સૂચવ્યું. અને એક પત્ર વચનામૃત પાંચસો અઠ્યાસી પ્રભુશ્રીજી ઉપર લખી દેવકરણજીને ઉપદેશ આપ્યો કે જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના વિના જીવ સ્વચ્છંદ નિશ્ચય કરે તે છૂટવાનો માર્ગ નથી. સર્વજીવનું પરમાત્માપણું જ છે, પણ જ્યાં સુધી તે સ્વરૂપ યથાતથ્ય પ્રગટે નહીં ત્યાં સુધી મુમુક્ષુ કે જિજ્ઞાસુ રહેવું તે વધારે સારું. જે માર્ગ મૂકીને પ્રવર્તવાથી તે પદનું ભાન તો થતું નથી તથા શ્રી જીન વિતરાગ સર્વજ્ઞ પુરુષની આશાતના કરવાનું પ્રવૃત્તિ થાય છે. આવા પ્રસંગોમાં માથે ગુરુ હોય તો જ ગુરુ કૃપાથી જીવ બચી શકે, નહીં તો પોતાને પોતાના દોષો દેખાતા નથી અને દોષોને ગુણ માની દોષોમાં જ જીવ મગ્ન રહે છે. દિવસે દિવસે હલકી પાયરીએ જાય છે. દીઠા નહીં નિર્દોષ તો તરીએ કોણ ઉપાય? પૂજ્ય પ્રભુશ્રી સાથે મુનિ દેવકરણજી પણ ધ્યાન ધરે, માળા ફેરવે અને વ્યાખ્યાન પણ કરે. શ્રોતાઓ પ્રભુશ્રીજી પાસે આવીને બહુ પ્રશંસા કરતા કે દેવકરણજી મહારાજે આજે તો બહુ સારું વ્યાખ્યાન આપ્યું. પરંતુ દેવકરણજી મહારાજ વ્યાખ્યાન કરીને નીચે આવે ત્યારે પ્રભુશ્રી કહેતા કે કેમ આજે વિશેષ અભિમાન કર્યું? ધ્યાન કરી રહ્યા પછી કહેતા કે તમે તરંગ કરો છો. દેવકરણજી કંઈ ઉત્તર આપતા નહીં, પણ મનોમન પરમ કૃપાળુદેવ સુરત પધારવાના હતા તે વખતે તેઓને આ અંગે પૂછવા નક્કી કરી રાખ્યું. પરમ કૃપાળુદેવ સુરત પધાર્યા ત્યારે મુનિઓ પાસે આવ્યા. મુનિ દેવકરણજીએ પ્રશ્ન પૂછ્યો કે મોટા મહારાજ એટલે કે લલ્લુજી મહારાજ મને વ્યાખ્યાન આપીને આવું ત્યારે અભિમાન કર્યું એમ કહે છે, ધ્યાન કરું છું તેને તરંગરૂપ કહે છે, તો શું વિતરાગ પ્રભુ એમનું કરેલું સ્વીકારે અને મારું ન સ્વીકારે એવા પક્ષપાતવાળા હશે? પરમ કૃપાળુદેવે શાંતિથી જવાબ આપ્યો, સ્વચ્છંદથી જે જે કરવામાં આવે છે તે સગળું અભિમાન જ છે, અસત સાધન છે અને સદગુરુની આજ્ઞાથી જે કરવામાં આવે છે તે કલ્યાણકારી ધર્મરૂપ સત્સાધન છે. કહ્યું છે, જીર્ણાણમ કુણંતાણમ સવ્વાપી મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવ નિબંધનમ. સંવંત ઓગણીસો એકાવનમાં પરમ કૃપાળુદેવ સુરત ક્ષેત્રે કઠોર મુકામે પધાર્યા અને ઉતારો ઉપાશ્રયમાં બેડા ઉપર જ હતો. ઉપર જતા પહેલાં હવે પ્રભુજીએ દેવકરણજીને કહ્યું કે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો વિનય નમસ્કાર આદિ કરવા પડશે. મુનિ દેવકરણજીએ કહ્યું, આપણે બે મુનિઓ જ જઈએ તો હું નમસ્કાર આદિ કરીશ. તેથી ચતુરલાલજી મુનિને નીચે રાખી બંને ઉપર ગયા અને વિનય નમસ્કાર આદિ કરી નીચે બેઠા. પરમ કૃપાળુદેવે તેમને ઉત્તમ બોધરૂપી પ્રસાદીથી તૃપ્ત કર્યા. ચતુરલાલજી મહારાજ દાદરે અડધું ચડી દરવાજાની તિરાડમાંથી જોઈ લીધું કે મુનિ દેવકરણજી પણ નમસ્કાર કરે છે અને આ નમસ્કારની વાત ખંભાત જઈ ઉઘાડી પાડવા મનોમન નક્કી કરે છે.
પરમ કૃપાળુદેવ તો ઉતરી સીધા તેમની પાસે જઈને બેઠા અને કહ્યું, મુનિ, અમારે કોઈ ભેદભાવ નથી, તમે બધા પ્રત્યે સમદ્રષ્ટિ જ છે, સર્વાત્મમાં સમદ્રષ્ટિ. મુનિ ચતુરલાલજી શાંત થઈ ગયા અને તેઓને પણ કૃપાળુદેવ પ્રત્યે અહોભાવ તો જાગ્યો. સંવંત ઓગણીસો બાવનમાં વડવા મુકામે સમાગમ થયો ત્યારે પ્રથમ દિવસે જ્યારે પ્રભુશ્રીજીએ આ વેશે જ મને તમારા સમાગમમાં આડો આવે છે એમ કે મોહપતિ ફેંકી ત્યારની વાત છે. પરમ કૃપાળુદેવે મુનિ દેવકિરણજીને કહેલ, મુનિ, મોટા મહારાજને મોહપતિ પાછી આપો. આ પ્રસંગ બાદ મુનિ દેવકિરણજી મોહનલાલજી મહારાજને એક બાજુએ બોલાવી કહે છે કે જેમણે સવા મહિનાનો દીકરો બ્યાસી વર્ષની ડોશી એટલે કે માને છોડી સાધુપણું લીધું હોય તે જે પુરુષનો આશરો કરે તે અમથા અમથા કરતા છે, જે એમનું થાય તે મારું થજો એમ આજથી ગણી લે અને તેમાં જ તારું કલ્યાણ છે માની લે. સત્સંગના બીજા દિવસે ખંભાત પાછા વળતા દેવકિરણજી મહારાજ બોલ્યા, હાશ, હવે તો ઘણો ભાર ઓછો થઈ ગયો અને હલકા ફૂલ જેવા કરી નાખ્યા. સંવંત ઓગણીસો ચોપનમાં ખેડા ત્રેવીસ દિવસનો સમાગમ થયો તેનો વૃત્તાંત પૂજ્ય પ્રભુશ્રીજીને જણાવતા મહારાજ મુનિ દેવકિરણજી લખે છે કે અસદગુરુની ભ્રાંતિ ગઈ, સદગુરુની પરિપૂર્ણ પ્રતીતિ થઈ, વૃત્તિ આજ્ઞાવશ થઈ છે. ઉત્તરાધ્યયનના બત્રીસમા અધ્યયનનો બોધ થતાં અસદગુરુની ભ્રાંતિ ગઈ, સદગુરુની પરિપૂર્ણ પ્રતીતિ થઈ, અત્યંત નિશ્ચય થયો. તે વખતે રોમાંચ ઉલસ્યા, સત્પુરુષની પ્રતીતિનો દ્રઢ નિશ્ચય રોમ રોમ ઉતરી ગયો, આજ્ઞાવશ વૃત્તિ થઈ છે. રસાસ્વાદ વગેરે વિષય આસક્તિના નિકંદન થવા વિશે અદ્ભુત આશ્ચર્યકારી ઉપદેશ થયો અને નિંદ્રા આદિ ક્રોધ આદિ પ્રકૃતિઓ પ્રત્યે ક્રોધ આદિ પ્રકૃતિઓ પ્રત્યે શત્રુભાવે વર્તવાનો બોધ થયો છે. તેને અપમાન દેવું, તેમ છતાં ન માને તો ક્રૂર થઈ તે ઉપશમાવા તેને ગાળી દેવી વૃત્તિને, તેમ છતાં ન માને તો ખ્યાલમાં રાખી વખત આવે મારી નાખવી, ક્ષત્રિય ભાવે વર્તવું તો જ વેરીઓનો પરાજય કરી સમાધિ સુખને પામશો. કૃપાળુદેવે આ પ્રમાણે બોધ આપ્યો જે મુનિ દેવકિરણજી પ્રભુશ્રીજીને પત્ર વાટે જણાવે છે. વળી પરમગુરુની વન ક્ષેત્ર ઉત્તરસંડાની દશા વિશેષ અદ્ભુત વૈરાગ્યની, જ્ઞાનની જે તેજોમય અવસ્થા તે પામ્યા હોય તેવી અને આત્મજ્ઞાનની વાત સાંભળી હું તો દિગ્મૂઢ થઈ ગયો. અને વૃત્તાંત લખતા લખે છે કે એક દિવસે આહાર કરીને હું કૃપાનાથ એટલે શ્રીમદ ઉતરેલા તે મુકામે ગયો. તે બંગલાને ચાર માળા હતા. તેના ત્રીજે માળે પરમ કૃપાળુદેવ બિરાજ્યા હતા. તે વખતે તેમની અદ્ભુત દશા મારા જોવામાં આવ્યાથી મેં જાણ્યું, એટલે કે દેવકિરણજી મહારાજે જાણ્યું કે આ અવસરે હું છતો થઈશ તો તે આનંદમાં તેઓને કંઈ ફેરફાર થશે એમ વિચારી હું એક ભીતના પડદે સાંભળતો હતો. તે કૃપાનાથ એટલે કૃપાળુદેવ પોતે પોતાને કહે છે કે સુડતાલીસની સાલમાં એટલે સંવંત ઓગણીસો સુડતાલીસમાં રાળજ બિરાજ્યા હતા તે મહાત્મા શાંત અને શીતળ હતા.
હાલ સાલમાં વસો ક્ષેત્રે વર્તા મહાત્મા પરમ અદ્ભુત યોગીન્દ્ર પરમ સમાધિમાં રહેતા હતા અને આ વન ક્ષેત્રે વર્તા પરમાત્મા પણ અદ્ભુત યોગીન્દ્ર પરમ શાંત બિરાજે છે એવું પોતાને પોતાની નગ્ન ભાવી અલિંગી નિસંગ દશા વર્ણવતા હતા. આપે કહ્યું એટલે પ્રભુજીએ કહ્યું તેમ જ થયું. ફળ પાક્યું, રસ ચાખ્યો, શાંત થયા. આજ્ઞા વડીએ હંમેશા શાંત જ રહીશું એવી વૃત્તિ ચાલે છે કે જાણે સત્પુરુષના ચરણમાં મોક્ષ પ્રત્યક્ષ નજરે આવે છે. પરમ કૃપાળુદેવે પૂર્ણ કૃપા કરી છે એમ પણ આ પત્રમાં લખ્યું. પોતાની દિનચર્યા વિશે લખે છે કે અમે એક આહારનો વખત એળે ગુમાવીએ છીએ, બાકી તો સદગુરુ સેવામાં કાળ વ્યતીત થાય છે, એટલું બસ છે. તેનું તે જ વાક્ય તે જ મુખમાંથી જ્યારે શ્રવણ કરીએ છીએ ત્યારે નવું જ દિશે છે. હર્ષ સહિત શ્રવણ કર્યા કરીએ છીએ. સર્વોપરી ઉપદેશમાં એમ જ આવ્યા કરે છે કે શરીર કૃશ કરી માહેનું તત્વ શોધી કલેવરને ફેંકી ચાલ્યા જાઓ, વિષયરૂપ ચોરને અંદરથી બહાર કાઢી બાળી જાળી ફૂંકી મૂકી તેનું સ્નાન સૂતક કરી દાડો પવાડો કરી શાંત થાવો, છૂટી જાઓ, શમાઈ જાઓ, શાંતિ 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 થાવો. વહેલા વહેલા તાકીદ કરો. જ્ઞાની સદગુરુના ઉપદેશેલા વચનો સાંભળીને એક વચન પણ પૂર્ણ પ્રેમથી ગ્રહણ કરે, એક પણ સદગુરુ વચનનું પૂર્ણ પ્રેમથી આરાધન કરે એ જ મોક્ષ છે, મોક્ષ બતાવે છે. પરમ કૃપાળુદેવને પણ એકરાર રૂપે લખે, હું વેશને સાધુપણું માની બેઠો હતો અને લેખિતનમાં લખે લિંગધારી દેવકિરણના પ્રણામ. પછી તો દેવકિરણજી મુનિ પરમ કૃપાળુદેવનો પત્રો વાટે સમાગમ કરે અને પોતાના જૂના ગાઢ કર્મોની ક્રોડ ખપાવે. લખે, આપ લખી જણાવો છો કે પ્રતિબંધ નથી કરવો. ઠીક ત્યારે આખું ગામ જમી ગયું ત્યારે ઘી ન ખૂટ્યું અને તમારો ગાંજો એટલે હજામ જમવા બેઠો ત્યારે ઘી ખૂટ્યું. ભલે મારો અકર્મીનો પડ્યો કાણો, મારા કર્મનો દોષ છે પ્રભુ સ્વામી, સત્સંગની મારે જરૂર ઘણી છે. વળી લખે, તમે વ્યાપાર વ્યવહાર કરો, દુકાને બેસો, લોકો તમને હળે મળે ત્યારે પ્રતિબંધ નહીં થતો હોય અને અમે સત્સંગ માગીએ ત્યારે જ પ્રતિબંધ. અમારી પર દયા લાવો. જણીને ઝાડામાં નાખવા જેવું ન કરતા એટલે ન કરતા. હવે અમારે તમારો જ આધાર છે. હવે અમે જઈએ ક્યાં? અમે સંપ્રદાય પડતો મૂક્યો છે અને આપની આજ્ઞે જ જીવવું છે. વૃત્તિઓ ખળભળે કે હું તમારું સ્મરણ કરું છું અને વૃત્તિ લજ્જા પામી નાસી જાય છે, વાસના ભાગી જાય છે, લક્ષ્મણ રેખા ઓળંગતી નથી. પછી તો આશ્રય અને શરણના બળે મુનિ દેવકીજીની દશા ઘણી વધી. દેવા માતાને પણ એક વખત વિનંતી કરે છે કે હવે સંસાર છોડવા આજ્ઞા આપો તો અમારે અહોરાત કૃપાનાથ સાથે જ રહેવાય, કાયમી દર્શન સમાગમનો લાભ મળે.
પરમ કૃપાળુદેવ પણ દેવકરણજીની વધતી દશાથી સંતુષ્ટ થયા અને વચનામૃત આઠસો સડસઠમાં હે આર્ય એ મુજબ સંબોધન કરી આશીર્વચન લખે છે કે જેમ ધાંગધ્રા તરફ વિહાર કરતા રણ ઉતરી પારને સંપ્રાપ્ત થયા, તેમ ભવ સ્વયંભ્રમણ તરીને હવે ભવને પાર કરો, પાર સંપ્રાપ્ત થાઓ. પરમ પુરુષની કૃપા દ્રષ્ટિ એ જ સમ્યક દર્શન છે. પરમ કૃપાળુદેવ પત્રમાં સંબોધનમાં કૃપાળુ મુનિવર શબ્દ પણ વાપરતા અને શાસ્ત્રાભ્યાસ ઘણો ઊંડો, તે સમાગમમાં દેવકિરણજી મહારાજને દેવકિરણ તરીકે પણ સંબોધતા. હવે અંતિમ સમયની વાત. પૂજ્ય શ્રી દેવકિરણજી મુનિને સંવંત ઓગણીસો અઠ્ઠાવનમાં ચરોતરના ભાદરણ ગામે પગમાં કાંટો વાગ્યો અને પગ પાક્યો. સડો આગળ વધતા વધતા હાડકામાં પહોંચી ગયો. સડો સામાન્ય દવાથી કાબૂમાં આવે એમ હતો નહીં. તે શ્રાવકો ડોળીમાં બેસાડી અમદાવાદ ઈલાજ માટે મુનિ દેવકિરણજીને લઈ આવ્યા. પોતાનો દેહ છૂટવાનો જ છે એ તો જાણે નક્કી જ, પણ મૂર્છાવસ્થામાં દેહ છૂટે તે તો અનંતકાલથી ચાલ્યું જ એવું છે અને જન્મ મરણ ઊભા જ છે. હવે ઉપયોગ સાથે દેહ છોડવો છે, પંડિત મરણ કરવું છે. કહે છે હું શરીર નહીં, હું આત્મા છું એવા ભાષણ બહુ વાર કર્યા છે. જોઉં તો ખરો આ લાકડું કેમ કપાય છે, અને ક્લોરોફોર્મ લીધા વગર સાત સાત વખત પગ કપાવે છે. વેદનીનો પડકાર ઝીલી લઈ પૂજ્ય પ્રભુશ્રીજીના શબ્દમાં સિંહ સમ કર્મ સામે શુરવીર થઈ પરમ કૃપાળુદેવની શ્રદ્ધાથી ખરા આશ્રયથી આત્મપરિણામી થઈ દેહ ત્યાગે છે. ઇતિહાસને પાને ચડેલ શાસ્ત્રોક્ત વાતો તો છે જ, સુકોશલ મુનિની, ચેલાતી પુત્રની, ખંદક મુનિની અને ગત સુકુમારની, પણ આ તો આ કાળની તારીખ, વાર, સમય અને સ્થળ સાથે હમણાં જ બનેલ ઘટનાઓ અને આ પ્રસંગોથી મુનિ દેવકિરણજીની અધ્યાત્મ દશા ક્યાં પહોંચી હશે અને કૃપાળુદેવના શરણ અને આશ્રયનું કેટલું ફળ હાંસલ કર્યું હશે તે સહેજે સમજાય એમ છે. સત્સંગનું અપાર મહાત્મ્ય અને તેનું ફળ મુનિ દેવકિરણજીના જીવનમાંથી સમજાય એમ છે. પૂજ્ય પ્રભુજીનો તો દેવકિરણજી મુનિને વર્ષોનો સમાગમ, સાથે પૂજ્ય અંબાલાલભાઈ પણ દેવકિરણજી મહારાજને પરમાર્થ ઠપકો આપતા અને તે અંગેના પત્રો સત્સંગ સંજીવનીમાં મળી આવે છે. પરમ કૃપાળુદેવ વચનામૃત સાતસો ઓગણીસમાં મુનિ દેવકિરણજીને ગહન માર્મિક બોધ પ્રકાશે છે કે કોને સત્પુરુષના વચનનો લાભ હાંસલ થાય. આત્મસિદ્ધિ વાંચતા પહેલાં કે વચનામૃતનો કોઈ પણ પત્ર વાંચતા વિચારતા કે ભાષણમાં, વ્યાખ્યાનમાં, લેખન વગેરેમાં તે અંગે બોલતા કે ઉલ્લેખ કરતા કોઈ પણ જિજ્ઞાસુ સાધક કે વાંચનકાર કે પંડિતને કેટ કેટલું સાવધાન રહેવાનું જરૂરી છે. અને એમ નહીં તો જીવ અનંત સંસાર સહેજ સહેજમાં ઊભો કરી નાખે છે. જ્ઞાનીની આજ્ઞા ઉપર પગ મૂકવા જેવું કરે છે. તે ફરી ફરી ઊંડા ઉતરી સર્વેને વિચારવા યોગ્ય છે. આ અંગે વચનામૃત સાતસો ઓગણીસના વિવેચનમાં પૂજ્ય બ્રહ્મચારીજી કે જેઓને પરમ કૃપાળુદેવનું પૂર્ણ ઓળખાણ પૂજ્ય પ્રભુશ્રીની કૃપા અને પોતાના ભગીરથ પુરુષાર્થથી થયેલ, તેઓએ પણ બોધામૃત બેમાં લંબાણપૂર્વક બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.